તો મોરબીમાં પણ ખ્યાતિકાંડ જેવા કૌભાંડની આશંકા સેવાઈ રહી છે. મોરબીમાં PMJAY યોજના હેઠળ હાલ મોરબી જિલ્લામાં 3 સરકારી અને 5 ખાનગી હોસ્પિટલ નોંધાઈ છે, જેમાં civil hospital Halvad, RCH hospital તેમજ વાંકાનેરમાં આરસીએચ હોસ્પિટલનો સમાવેશ થાય છે. અને ખાનગી હોસ્પિટલની વાત કરીએ તો Vedant children hospital, Krishna multi speciality hospital અને આયુષ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તથા જયાબેન રમેશભાઈ હોસ્પિટલ, સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત KN Vora હોસ્પિટલનો પણ સમાવેશ થાય છે. મોરબી જિલ્લામાં છેલ્લા 20 મહિના દરમિયાન થયેલા ક્લેમ જોઈએ તો 8 હોસ્પિટલોમાં 20,297 જેટલા ક્લેમ થયા હતા, જેમાંથી 14,057 જેટલા ક્લેમ પાસ થઈ ચૂક્યા છે, જ્યારે 6,100 જેટલા ક્લેમ છે તે પાસ થવાના બાકી છે. તો રકમની જ વાત કરીએ તો કુલ 46 કરોડ 40 લાખના ક્લેમ થયા છે, જેમાંથી સરકાર દ્વારા 40 કરોડ 55 લાખ જેટલી રકમની ચૂકવણી કરવામાં આવી છે. 40.55 કરોડમાં સરકારી હોસ્પિટલમાં માત્ર 3 કરોડ 31 લાખ જેટલી રકમ ચૂકવી છે, જ્યારે 5 ખાનગી હોસ્પિટલને 37 કરોડ 24 લાખની રકમ ચૂકવવામાં આવી છે. તો સૌથી વધુ ક્લેમ અને ચૂકવણી મોરબીનું આયુષ હોસ્પિટલમાં થઈ છે. આયુષ હોસ્પિટલમાં છેલ્લા 20 મહિનામાં 11,393 ક્લેમ કરવામાં આવ્યા છે.